કે હું માતા એમ કીધું ભાઈ કે કોંજી નોમનો ડોહો હાસો ને, પછી એમ બોલી કે એક ભીખા નોમનો ડોહો, પછી હંતુક નોમની ડોશી કીધું કે ના કીધું? પછી એમ કીધું લ્યા એક કુવામાં પડીને કમુત્ય ખૂણ મર્યો છે તો હું માતા સધીએ ભાળ્યો. તો જગતમાં જો આટલું કાળમાં ગોજ્યું, જો કાળમાં વખો ના મટાડું તો મારું નોમ માતા નહીં. પણ આજ તમારે કુળદેવીને છેટો પડી ગયા કાળમાં, આટલે વાત પડી છે કાળમાં તે તમારે અને કુળદેવીને શેટા પડી ગયા. તમે આયા જસલોણીમાં અને અડધા કાળમાં રહી ગયા બાદરગઢમાં. હા, શું ખોટું? હમ તે ભાઈ બરોબર. આ તો કાળમાં એમ કહું છું પણ બરોબર હું વેળાએ માતા એમ કહું છું, વાઘો જેવી માતા હું તમારા ઘેર છે, પણ કાળમાં તમને પૂછતે આવડતી નથી. લાલભાઈ, તમે દુનિયામાં એક દાડો ભુવન નતા માનતા, હા શું ખોટું? પણ તમે જે દાડે હિતેશ ભુવાના ઘેર આવ્યા એટલે તમે ભુવા માનવા મળ્યા. હા, નકર તમે ભુવન માનતા તો મારું નામ છે તે કોઈ દાડો હું નામ પાર ના કરું. અને ધૂણતી જ નથી પાછી, રૂપિયાથી ધૂણતી નથી. અને તમે મને કોઈ હું ના કહું, પણ હું કહું એ સાચું જ માનવાનું. એ સાચું જ કીધું છે ને, કોઈ દાડો ખોટું કહેતી નહીં સવાભાઈ.